તો અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી છે. આપને જણાવી દઈએ કે ગેરકાયદેસર બોગસ દસ્તાવેજથી બનાવેલા પાસપોર્ટ સાથે ભારતમાં તે ગેરકાયદેસર રહેતી હતી. આ મહિલાએ બનાવટી દસ્તાવેજોનો ઉપયોગ કરીને ભારતીય પાસપોર્ટ મેળવી લીધો હતો. મહિલા સાથે અન્ય 3 લોકોની પણ અટકાયત કરવામાં આવી છે, જે પાસપોર્ટ કાંડમાં કાવતરાખોર છે. તમામ શકમંદોની પૂછપરછ કરવામાં આવી છે. આ તપાસને અંતે અત્યાર સુધીનું સૌથી મોટું બોગસ પાસપોર્ટ કૌભાંડ સામે આવે તેવી શક્યતા છે. મહત્વનું છે, અમદાવાદમાં ચંડોળા તળાવ વિસ્તારમાં ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓ સામે મોટી ઝુંબેશ ચલાવી હતી. ગેરકાયદેસર બાંગ્લાદેશીઓની તપાસમાં બહાર આવ્યું હતું કે તેમની પાસે ભારતના પાસપોર્ટ પણ હતા. આ હકીકતને ધ્યાનમાં રાખીને ક્રાઇમ બ્રાન્ચે ચંડોળા તળાવમાં ઇસ્યુ થયેલા 500થી વધુ પાસપોર્ટની તપાસ શરૂ કરી. તપાસમાં બહાર આવ્યું કે આ લોકોએ બોગસ ડોક્યુમેન્ટના આધારે પાસપોર્ટ બનાવ્યા હતા.
2014માં આ જે જોયા નામના મહિલા જે છે, જેમણે ઉર્ફે નામ ધારણ કરેલું છે, એમનું સાચું નામ છે ઝરના અખ્તર મોહમ્મદ ઝહીર શેખ, જે નારાયણગંજ ઢાકાના રહેવાસી છે. અને આ જે વેરિફિકેશન જે થયું છે એમના રહેણાંક વગેરેનું, એનું મુખ્ય કારણ એ છે કે જ્યારે એમના મોબાઈલ ફોનની ચકાસણી કરવામાં આવી તો એમના ભાઈના બાંગ્લાદેશી નાગરિક હોવાના અન્ય દસ્તાવેજો પણ એમાંથી મળી આવેલા હતા અને એ રીતે પણ એની ખાતરી કરવામાં આવેલી છે. અને જે વખતે આ પૂછપરછ અર્થે મહિલાના ઘરે જ્યારે જઈ અને ચકાસણી કરવામાં આવી તો એમના રહેણાંકે બાંગ્લાદેશી ચલણ અને અન્ય સાઉદી અરેબિયા અને બીજા દેશોના ચલણ પણ મળી આવેલા હતા ભારતીય ચલણની સાથે. આ જે મહિલા છે બાંગ્લાદેશી, એમણે વિદેશ પ્રવાસ પણ કરેલો છે અને સાઉદી અરેબિયામાં ભારતીય પાસપોર્ટ આધારે 9થી 10 મહિના જેટલી નોકરી પણ કરેલી છે અને ત્યારબાદ પરત ભારત આવેલા છે. સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાં પણ પ્રવાસ કરેલો છે અને બાંગ્લાદેશના પણ એમના 3થી વધુ પ્રવાસ આ સમય દરમિયાન થયેલા છે.
આગળ વાત કરીએ, નાસિકની એક મહિલાએ અમદાવાદમાં પોલીસ ફરિયાદ કરી હતી અને આ ફરિયાદ બાદ હવે આ કેસમાં નવો વળાંક આવ્યો છે. 3 માર્ચના રોજ નાસિકનો પરિવાર આનંદનગર આવ્યો હતો. અહીં દર્શન મહેતા નામના વ્યક્તિએ ફરિયાદી મહિલાના મોટા ભાઈને 1.41 કરોડના ચણાનું વેચાણ કર્યું હતું, જેમાં 41 લાખ આપ્યા હતા, જ્યારે કે 1 કરોડની ઉઘરાણી કરી રહ્યા હતા. પોલીસે બ્રોકર દર્શિત શાહ સાથે મહિલા અને તેના ભાઈને બોલાવ્યા. પોલીસ તપાસમાં મરજીથી ફરિયાદીએ ચેક આપીને પૈસા પરત આપવા એમઓયુ કર્યું હોવાનું બહાર આવ્યું છે. મહિલાએ પૈસાની લેતી દેતીના વિવાદમાં ફરિયાદ નોંધાવી છે. બે મહિલા પહેલાથી થયેલી તકરાર બાદ પૈસા નહીં ચૂકવવા આ આક્ષેપની ફરિયાદ નાસિકથી મોકલી હોવાનું બહાર આવ્યું. આનંદનગર પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજને આધારે તપાસ શરૂ કરી છે. ત્યારે નાસિકની મહિલા અને તેના ભાઈ વિરુદ્ધ અગાઉ પૈસાની લેતી દેતીમાં આનંદનગર પોલીસમાં તેના વિરુદ્ધ અરજી થઈ હોવાની તપાસ થઈ હતી.
અને કુલ 1 કરોડ 42 લાખની અંદાજે રકમના ચણા એમને વેચેલા. અને જે તે વખતે જે ફરિયાદી અને એમના ભાઈએ છે એમને આ જે દર્શન મહેતા છે એમને 41 લાખ રૂપિયા આપેલા. અને દર્શન મહેતાએ જે દર્શિત શાહ કરીને છે બ્રોકર, એમના મારફતે આ વેપાર કરેલો. અને આ બેન અને એમના ભાઈ ફરિયાદી જે છે એ મહિલા અને એમના ભાઈ મળી આમના જે દર્શન મહેતા જે છે એમને પૈસા આપતા ના હોય અને દર્શિત શાહ છે એ બ્રોકર હોય તો એના થ્રુ ફોન કરાવીને એમને અહીંયા બોલાવેલા અને એમની જોડે પૈસાની ઉઘરાણી કરેલી. અને જે તે વખતે ફરિયાદી જે મહિલા છે એ અને એમના ભાઈએ આ આરોપી જે છે દર્શન મહેતાના દર્શિત શાહ એમને પોતાની મરજીથી ચેક આપેલા છે અને એમની જોડે એક એમઓયુ.